પારડી સ્પર્શ વુમન હોસ્પિટલ ખાતે વીસ ઓક્ટોબર રવિવારે ફ્રી ફર્ટિલિટી કેમ્પ યોજાશે. સુરતના આઈવીએફ વંધત્વ નિષ્ણાંત ડોક્ટર મોના શ્રોફ અને પારડીના ડોક્ટર પ્રિયા પરમાર કેમ્પમાં સેવા આપશે. પારડી સ્પર્શ વુમન હોસ્પિટલ ખાતે ફ્રી ફર્ટિલિટી કેમ્પનું વીસ ઓક્ટોબર રવિવારના રોજ આયોજન કરવામાં આવ્યું છે. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ, સદગુરુ સોસાયટી ખાતે આવેલ સ્પર્શ વુમન હોસ્પિટલ છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. અહીં ડોક્ટર સંદીપ પરમાર અને ડોક્ટર પ્રિયા પરમાર ગાયનેકોલોજીસ્ટ તરીકે સેવા આપી રહ્યા છે. છેલ્લા છ વર્ષ પારડી જનતા હોસ્પિટલ બાદ બે હજાર અઢારથી સદગુરુ સોસાયટી ખાતે સ્પર્શ વુમન હોસ્પિટલ કાર્યરત કરવામાં આવ્યું છે. અહીં પ્રસૂતાને લગતી તમામ સુવિધા સાથે દસ હજારથી વધુ પ્રસૂતિ કરાવવામાં આવી છે. ડોક્ટર સંદીપ પરમાર, કે જેઓ મોહનદયાળ હોસ્પિટલમાં સાતથી આઠ વર્ષનો અનુભવ ધરાવે છે. સ્પર્શ વુમન હોસ્પિટલ ખાતે સોનોગ્રાફી થકી ગર્ભમાં રહેલું બાળકનું તપાસ અને નિદાન કરવામાં સરળતા રહે છે. તેમજ ગર્ભાશયનું ઓપરેશન, અંડાશયને લગતા ઓપરેશન થકી દર્દીને ઓછી તકલીફ, વહેલી રિકવરી સાથે કરવામાં આવે છે. ત્યારે સુરતમાં સિનિયર ક્લિનિક ડિરેક્ટર અને આઈવીએફ નિષ્ણાંત ડોક્ટર મોના શ્રોફ વીસ ઓક્ટોબરે સ્પર્શ વુમન હોસ્પિટલ ખાતે ડોક્ટર પ્રિયા પરમાર સાથે સેવા આપશે. ત્યારે મફત પરામર્શ અને વંધત્વ નિષ્ણાંત થકી માહિતી મેળવી તમારું માતૃત્વનું સપના પૂર્ણ કરવા રવિવારે સવારે અગિયારથી એક વાગ્યા સુધી ફ્રી ફર્ટિલિટી કેમ્પમાં લાભ લેવા ડોક્ટર પ્રિયા પરમારે જણાવ્યું હતું.
અ, સ્પર્શ વુમન્સ હોસ્પિટલ કિલ્લા પારડી ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. અ, અહીં ડૉક્ટર સંદીપ પરમાર અને હું ડૉક્ટર પ્રિયા પરમાર, અમે બંને ગાયનેકોલોજિસ્ટ તરીકે કામ કરીએ છીએ. અ, છ વર્ષ પહેલાં અમે જનતા હોસ્પિટલ નામનું જે બિલ્ડિંગ હતું ચાર રસ્તા પર, ત્યાં અમારી સ્પર્શ વુમન્સ હોસ્પિટલ તરીકે સ્ટાર્ટ કર્યું હતું. ત્યાં અહીંના જનતા તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો અમને અને ત્યારથી બે હજાર અઢારમાં અમે અહીંયા નવી જગ્યાએ સ્પર્શ વુમન્સ હોસ્પિટલ તરીકે અહીંયા કામ કરીએ છીએ. અ, છેલ્લા બાર વર્ષથી અહીંયા અમે પ્રસૂતિને લગતી તમામ અ, સુવિધાઓ અહીંયા આપીએ છીએ. છેલ્લા બાર વર્ષની કારકિર્દીમાં અ, દસ હજાર કરતાં વધારે પ્રસૂતિ અમે અહીંયા હાથ ધરેલી છે. દરેકે દરેક પ્રસૂતિ અહીંયા ડૉક્ટર દ્વારા અટેન્ડ કરવામાં આવે છે. અ, પ્રસૂતિને લગતા અ, તમામ સુવિધાઓ અહીંયા મળવાપાત્ર છે. ડૉક્ટર સંદીપ પરમાર મોહનદયાળ હોસ્પિટલમાં સાતથી આઠ વર્ષ કામ કર્યાનો અનુભવ ધરાવે છે અને દ- પ્રસૂતિને લગતા દર્દીની જે સોનોગ્રાફી કરવામાં આવે, જેને એન્ટીનેટલ સોનોગ્રાફી કહેવાય, તે અમે અહીંયા જાતે જ કરીએ છીએ. વોલ્યુશન ઈ સિક્સ નામનું જે મશીન છે એ અમારી પાસે છે થ્રીડી સોનોગ્રાફી કરવા માટેનું, જેના દ્વારા ગર્ભમાં રહેલા બાળકમાં ખોડખાપણને તમે સારી રીતના જાંચ કરી અને એનું પહેલેથી નિદાન કરી શકીએ છીએ.
ગર્ભાશયને કાઢવાનું જે ઓપરેશન આવે, થેલી કાઢવાનું ઓપરેશન અથવા હિસ્ટ્રેક્ટમી જેમ જેમાં કહેવાય, તેની એક પદ્ધતિ છે એનડીવીએચ અથવા નોન ડિસેન્ટ વજાનલ હિસ્ટ્રેક્ટમી, જેમાં ટાંકા વગરનું ગર્ભાશય કાઢવાનું ઓપરેશન કરવામાં આવે. તેની એક્સપર્ટીઝ ડૉક્ટર સંદીપ પરમાર ધરાવે છે. તેમાં દર્દીને દર્દ ઓછો થાય, રિકવરી ખૂબ જ વહેલી આવે અને ગર્ભાશય કાઢવાની તમામ પદ્ધતિમાં એ સૌથી સારી પદ્ધતિ માનવામાં આવે છે. અહીંયા છેલ્લા બાર વર્ષમાં ઘણા આશરે અગિયાર હજાર કરતાં વધારે ઓપરેશન એમણે હાથ ધરેલા છે. અને તેને લગતી, અંડાશયને લગતી કોઈ પણ બીમારીનું નિદાન, ઓપરેશન બધું જ અહીંયા શક્ય છે. બીજી એક ખૂબ જ અગત્યની તકલીફ જે દંપતીઓ ભોગવે છે, બાળકો નથી રહેતા, ઇન્ફર્ટિલિટી.
એને મળે.
ઇન્ફર્ટિલિટીની પણ તમામ સુવિધાઓ, ટ્રીટમેન્ટ માટેની તમામ સુવિધાઓ અહીંયા પોસિબલ છે. વીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસ રવિવારના રોજ અમારી હોસ્પિટલ ખાતે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફર્ટિલિટીને લગતી તમામ તકલીફોનું નિદાન કરવામાં આવશે. નોવા સુરતથી ડૉક્ટર મોના શ્રોફ, જે ત્યાંના ક્લિનિકલ ડાયરેક્ટર પણ છે અને છેલ્લા પંદર વર્ષથી નોવામાં સર્વિસ આપે છે, એ એમનો અહીંયા લાભ મળવાનો છે. તો જે દંપતીને બાળક નથી રહેતા અથવા મલ્ટિપલ ટ્રીટમેન્ટ કર્યા પછી આઈવીએફ ફેલ થયા છે, આઈયુઆઈ ફેલ થયા છે, કોમ્પ્લિકેટેડ કેસીસ છે, ગર્ભાશયમાં ગાંઠ છે, એન્ડોમેટ્રિયોસિસ છે, શુક્રાણુઓની કમી છે, ટ્યુબ બ્લોક છે, આવા બધા દર્દીઓ માટે અહીંયા કન્સલ્ટેશન ફ્રી છે અને ચેકઅપ કરી અને યોગ્ય સારવાર માટેની સલાહ મળવાપાત્ર છે. તો વીસમી ઓક્ટોબરે જે કેમ્પનું આયોજન છે, સમય સવારે અગિયારથી એકનો છે અને અહીંયા જે હેલ્પલાઇન નંબર છે તેની ઉપર તમે અપોઇન્ટમેન્ટ લઈ શકો અને આ કેમ્પનો ભાગ લેવા માટે દરેક દર્દીને વિનંતી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.